હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. તમારું સ્વાગત છે જયશ્રી કિચન હાઉસમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડે તેવા બટેટા પૌવાનો નાસ્તો. તો આ નાસ્તો ફક્ત 15 મિનિટમાં ઝટપટ બનીને તૈયાર થશે અને આ નાસ્તો ઠંડીમાં બાળકોને અથવા નાના મોટા બધાને જ આ નાસ્તો બહુ જ ભાવશે. તો તમે ચોક્કસ ટ્રાય કરજો. અને આ નાસ્તો બહારથી પણ એકદમ ક્રિસ્પી અને બહુ જ સરસ બને છે. તો આ નાસ્તો બટેટા પૌવાનો જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો આજે આપણે બનાવીશું બટેટા પૌવાનો નવો નાસ્તો. તો હવે અહીંયા આપણે અડધી વાટકી પૌવા લઈશું અને એમાં આપણે પાણી ઉમેરી લઈશું. તો આપણે 1 મિનિટ માટે તેને સાઈડમાં આપણે રાખીશું, તો તેનાથી આપણા પૌવા એકદમ સોફ્ટ થશે અને આ નાસ્તામાં બહુ જ સારા લાગશે. હવે અહીંયા આપણે 1 કપ આપણે બટેટા લઈશું. તો બટેટાને આપણે એક નંગ બટેટાને મેં આ રીતના એકદમ જ બારીક કટ કરીને ઉમેરી લીધા છે અને અડધો કપ આપણે પૌવા ઉમેરી લઈશું અને અડધી વાટકી ડુંગળી ઉમેરી લઈશું, 2 લીલા મરચાં અને આપણે કોથમીર ઉમેરી લઈશું. અને હવે બધા સ્પાઇસી મસાલા કરીશું. તો અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. બધા જ મસાલા આપણે મિક્સ કરી લઈશું પહેલાં. તો આ રીતના આપણે પહેલાં ચમચીથી મિક્સ કરી લઈશું, જેથી બધા જ મસાલા એકબીજાથી બધા સરસ મિક્સ થઈ જાય. હવે અહીંયા આપણે આદુને આ રીતના ખમણી લઈશું, તેનાથી પણ બહુ જ સરસ ટેસ્ટ આવશે. તમે આદુ મરચાં લસણની પણ પેસ્ટ ઉમેરી શકો છો ફ્રેન્ડ્સ. 2 ચમચી આપણે ચોખાનો લોટ, 1 ચમચી બેસન ઉમેરી લઈશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું હાથેથી. એકદમ હાથેથી મિક્સ કરવાથી આપણા બધા જ મસાલા અને બહુ પૌવા જે છે એકદમ બારીક મિક્સ થઈ જશે. અને આપણે પાણીની જરૂર પડશે તો આપણે અહીંયા 2 ચમચી જેટલું પાણી ઉમેરી લઈશું અને તેને મિક્સ કરી લઈશું. તો આ મિશ્રણ આ રીતના બધું જ પરફેક્ટ મિક્સ કરી લેવાનું છે અને આ રીતના આપણે ટિક્કી બને તે રીતનું મિશ્રણ તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે બધું જ મિશ્રણ તૈયાર છે. હવે આપણે હાથે તેલ લગાવીશું અને સાઈડમાંથી આ મિશ્રણને લઈશું અને આપણે ગોળ આ રીતના બનાવીને ટિક્કી તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે બધી રીતે શેપ આપીને બધી જ ટિક્કી તૈયાર કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના બધી જ ટિક્કી તૈયાર કરીને આપણે તેને સાઈડમાં રાખીશું. હવે અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેને આપણે ફ્રાય કરી લઈશું પહેલાં. તો બધી જ એક એક કરીને હું બધી ટિક્કીને આપણે રાખી દઈશું કઢાઈમાં. અને ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને તેને આપણે ફ્રાય થવા દઈશું. તો અહીંયા આપણે બંને સાઈડ ફેરવીને આપણે
તો ફ્રેન્ડ્સ, આપણે આ ટીકીને 2 મિનિટ માટે જેટલો સમય આપણે થશે ફ્રાય થવામાં, તો તેને આપણે ફ્રાય થવા દઈશું. અને આપણે આ ટીકી એકદમ ફ્રાય થઈ ગઈ છે અને તેને હવે આપણે જોઈ લઈશું.
તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ. અને હવે અહીં આપણે ટીકીને બધી જ બહાર આપણે તેને કાઢી લઈશું. તો આ રીતના બધી જ ટીકીને તે આપણે બહાર કાઢીને આપણે તેને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે આને કોઈપણ કેચઅપ સાથે કે પછી ગ્રીન ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. અને આ નાસ્તો તમે ઠંડીમાં તો બાળકોને અથવા નાના મોટા બધાને ભાવશે. તો ચોક્કસ તમે જરૂર ટ્રાય કરજો આ નાસ્તાની રેસીપી. અને મને કમેન્ટમાં જણાવો તો તમને મારી રેસીપી કેવી લાગી. અને મારી રેસીપી તમને સારી લાગી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમે ક્યાંથી અને કઈ સિટીમાંથી જોવો છો. Thank you so much for watching.